અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચેની સંભવિત યુદ્ધની પરિસ્થિતિને લઈને રાજ્ય સરકારે પણ તાબડતોબ પગલાં ભરવાનું શરૂ કરી દીધું છે. પશ્ચિમ રેલવે દ્વારા મહત્વના સ્ટેશનો પર સુરક્ષા વધારી ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સાથે મોરચા પોઈન્ટ પણ બનાવી દેવામાં આવ્યા છે, તો સોમનાથના દરિયા કિનારે ચોકીઓ ઊભી કરી દેવાઈ છે. હાલની સ્થિતિને લઈ ગુજરાતના તમામ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓની રજાઓ રદ કરી દેવાઈ છે. માત્ર એટલું જ નહીં, ઇમરજન્સીને પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્યભરની હોસ્પિટલોમાં દવાથી લઈને જનરેટર સુધીની સુવિધા સજ્જ કરી દેવાઈ છે. મુખ્યમંત્રીથી લઈ ગૃહ રાજ્યમંત્રી સતત બેઠકો કરી રહ્યા છે અને આ મામલે મુખ્યમંત્રીએ વડાપ્રધાન મોદી સાથે પણ ચર્ચા કરી હતી. રાજ્યમાં 15 મે સુધી ફટાકડા અને ડ્રોન પર પણ પ્રતિબંધ લાગવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં અફવા અને સેનાનું મનોબળ તૂટે એવી પોસ્ટ કરનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. 4 લોકો સામે 9 મે શુક્રવારે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ગતરોજ ગૃહમંત્રીએ જિલ્લા વડાઓ સાથે વિડીયો કોન્ફરન્સથી મિટિંગ કરી આવા લોકો સામે કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લેતા લોકોમાં કોઈપણ પ્રકારનો ભય ન ફેલાય અને કોઈપણ પ્રકારની જાહેર વ્યવસ્થા ન ખોરવાય તે માટે બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ આઈએએસ દ્વારા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં તમામ પ્રકારના ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ahmedabad સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગ પર રેડક્રોસનું સાઇન લગાવવામાં આવ્યું છે. યુદ્ધની સ્થિતિને જોતા હોસ્પિટલ પર હુમલો ન થાય તે માટે સિવિલ હોસ્પિટલના અલગ અલગ બિલ્ડિંગ પર રેડ ક્રોસનું સાઇન લગાવવામાં આવ્યું છે. રેડ ક્રોસનું સાઇન સિવિલ હોસ્પિટલમાં 5000 મીટર દૂરથી દેખાય તે પ્રકારનું લગાવાયું છે. Gandhinagar State Emergency Operation Centre એસઈઓસીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાઈ લેવલની બેઠક બોલાવી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, અધિક મુખ્ય સચિવ અને સચિવ કક્ષાના અધિકારીઓ, રાજ્ય પોલીસ વડા સાથે વિવિધ સુરક્ષા દળોના અધિકારીઓ, આર્મી, એરફોર્સ, નેવી અને કોસ્ટગાર્ડના અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહેશે. આ બેઠકમાં રાજ્યના સંવેદનશીલ વિસ્તારોમાં થયેલ બ્લેકઆઉટ અને સુરક્ષા સંબંધિત બાબતોની સમીક્ષા થશે. રાજ્યના તમામ વિભાગોના વડાઓ, અધિકારીઓ આજની બેઠકમાં ઉપસ્થિત રહેશે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.